નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લાના ધવલીદોડ ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે તાલુકા વિકાસ અધિકારીએ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં સરપંચના પતિ દ્વારા અભદ્ર ભાષામાં ધમકાવતો ઓડિયો વાયરલ થયો હતો અને જે કામો થઈ ગયા છે અને તેના પછી ઓનલાઈન કામો સાથે છેડછાડ કરી હતી અને કામોને પ્રગતિમાં બતાવી દેવામાં આવ્યા હતા. ત્યારે એ અંગે ટીડીઓ શ્રીને જાણ કરતા ટીડીઓ શ્રીએ એવી જાણકારી આપી છે કે આવનારા એક સપ્તાહની અંદર જેને પણ સરકારી ડેટા સાથે ચેડા કર્યા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું ટીડીઓ શ્રીએ તમામ ચેનલના પત્રકારો સામે જણાવી આશ્વાસન આપ્યું. ત્યારે હવે આવનારો સમય બતાવશે કે ખરેખર આવા સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે પગલાં ભરવામાં આવશે કે પછી ફાઇલ બનાવીને બતાવી દેવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
માં જે સમાચાર આવેલા છે એ સમાચારની અમે સત્યતા તપાસ કરાવીશું. સરપંચશ્રીને પણ આ માટે રૂબરૂ બોલાવીશું અને જે શરતચૂકથી ડેટા એન્ટ્રી થયેલી હતી, ડેટા એન્ટ્રીનો પણ પંદરમા નાણાં પંચની એક્ટિવિટીમાં થયેલી હતી, એ ડેટા એન્ટ્રી ડિલીટ થઈ અને થયેલું છે. હવે એક્ટિવિટીમાં જે કામ છે એનું પેમેન્ટ ચૂકવવામાં આવેલું નથી અને જે પેવર બ્લોક બતાવેલા છે તેનું અમે સ્થળ તપાસ કરાવી અને રિપોર્ટ કરીશું.
મેડમ, એ આ એટીવીટીનું જે કામ છે એ ડુપ્લિકેટ તો નહીં ને?
હા, ના, નથી નથી
એટીવીટીમાં ખર્ચો પડ્યો હોય અને પંદરમાં નાણાંમાં પંચમાં ખર્ચો,
ના, બંને સ્થળ બંને સ્થળ અલગ છે, સ્થળ અલગ છે, બંનેના અલગ છે.
સ્થળ તપાસ કરશું.
એક જાહેર સ્થળે છે, એક દલપતભાઈના ઘર પાસે છે.
તો શું મેડમ, કામગીરી પૂર્ણ થયેલ છે કે પછી બાકી છે?
જાહેર જાહેર સ્થળનું છે તે થઈ ગયેલી છે, દલપતભાઈના ઘર પાસેની નથી થઈ.
એ શાનું હતું? પેવર બ્લોક શૌચાલય
બંને શૌચાલયના હતા, શૌચાલયના હતા.
પણ જ્યારે
શૌચાલય પૂરું થઈ ગયું
હા, એકનું થયેલું,
અમે તપાસ કરી એ નથી થયેલું, જાહેર શૌચાલયનું કામ નથી નથી થયેલું.
દલપતભાઈના ઘર પાસે નથી થયેલું, નથી થયું. એ તો હું પણ કહું છું ને, અમારે ત્યાં
એટલે નથી થયેલું, એટલે એનો મતલબ પૈસા ઉપડી ગયા.
ના નથી, પેમેન્ટ જ નથી, ફાઇલ જ નથી પેમેન્ટમાં આવેલા.
મેડમ, આના પહેલા તમારો જે રિપોર્ટ હતો એમાંથી અ, કામ પૂર્ણ બતાવેલ હતું અને હમણાં થોડા દિવસ પહેલા પ્રગતિમાં બતાવેલું છે.
હા હા હા,
તો આ જે સરકારી ડોક્યુમેન્ટ સાથે ચેડા થયેલ છે, તો એ જે તે વ્યક્તિએ ચેડા કરનાર છે એની સામે તમે કેવા પગલાં ભરશો?
હું સ્થળ કાયદેસરની જે નિયમસરની હશે એ કાર્યવાહી કરાવીશ.
કેટલા દિવસમાં?
હું આજે તો કાગળ લખું છું અને જે હશે એમનો રિપોર્ટ મેળવીને કાર્યવાહી કરવામાં આવશે
તો પણ બેન, આમ અંદાજિત કેટલા દિવસ સુધીમાં આનો?
અઠવાડિયાની અંદર તો.
અઠવાડિયામાં.
હા, અને જે રસ્તાની છે તમારી ડિમાન્ડ, તે રસ્તાનું ચેક કરાવું છું, કેમ કે
બેન, આમાં આમાં જે
સ્થળ તપાસ કરાવીને ચેક.
આ આ ગ્રામ પંચાયતના બેન સરપંચ છે અને સરપંચ વહીવટ કરે છે, પરંતુ આમાં આવો કિસ્સો બન્યો છે કે એમના પતિ વહીવટ કરતા હોય, તો એમની સામે તમે શું એક્શન લેશો?
હા હા, તે પણ અમે તપાસ કરાવી અને એમને નોટિસ આપીશું. જો સરપંચ વતીએ, સરપંચ બેન વતી સરપંચ પતિ નોટિસ એ કરતા હશે તો પંચાયત ધારાની કલમ મુજબ જે છે એ મુજબ અમે ઉપલા અધિકારીને પણ જાણ કરીશું અને એમને પણ નોટિસ આપીને એમનો ખુલાસો મેળવીશું.
Okay, thank you madam.